ફરી હર્ષ ક્લાસીસમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે આપણે ધોરણ 5ની જે ગણિત ગમ્મત પાઠ્યપુસ્તક છે એમાં ચેપ્ટર નંબર જે 2 આકાર અને ખૂણા એ પાઠની આપણે સમજૂતી મેળવતા હતા. એમાં ભાગ નંબર 1 અને 2 જોયા, એની લિંક પણ નીચે આપેલી છે અને અત્યારે આપણે ભાગ 3 જોવાના છીએ. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો એટલે તમને ખ્યાલ આવે કે આકાર અને ખૂણા કઈ રીતે બને એની સમજૂતી આપણે આગળ મેળવીએ. હવે બગીચા છે, એમાં રચાતો ખૂણો એની માહિતી આપણે મેળવવાના છીએ કે મારું કોણ નૃત્ય રસ્તો બતાવે છે. કોણ એટલે જે ખૂણો હોય તે. મધમાખીનું છે કે જ્યારે હું મધ બનાવવા માટે કે ફૂલોને જોઉં છું ત્યારે બીજી મધમાખીઓને કહેવા માગું છું કે તેમને રસ્તો બતાવવા માટે હું નૃત્ય શરૂ કરું છું. મારે નૃત્ય કે સૂર્ય અને ફૂલ વચ્ચેનો ખૂણો બતાવે છે. હવે તમે આગળ વધીએ આપણે કે આમાં જો આ ખૂણો બનાવે છે, કાટકોણ બને છે, અહીંથી આમ આ ખૂણો બને છે એનો. રેડી? હવે પ્રવૃત્તિ છે કે બાગમાંથી કેટલાક પાંદડા એકઠા કરો. દરેક પાંદડા પર રંગ લગાવીને તેને છાપો. પાંદડા પરના ખૂણા જુઓ, કયા ખૂણા કાટકોણથી નાના છે અને કયા મોટા છે. એટલે આ રીતની તમારે છાપ પાડવાની છે અને પછી આ ખૂણા માપવાના, આ રીતે જોવાના ખૂણો કાટકોણથી મોટા છે કે કાટકોણથી નાના છે એ રીતે પ્રયત્ન કરવાનો થશે. હવે જો સરસ મજાનું એક ચિત્ર આપ્યું છે કે હું એક લક્કડખોદ છું, મારી સાંચ ખૂબ જ તીક્ષ્ણ એટલે અણીદાર હોય છે કે કેમ કે તેને લાકડું કાપવાનું હોય છે. એટલે લાકડખોદ જે હોય ને એ લાકડામાં માળો બનાવે છે. અરે પેલા પક્ષીને જુઓ, તેની ચાંચ કોઈ ખૂણો બનાવે છે જે કાટકોણથી નાનો છે. હવે બધા પક્ષી જો આપ્યા છે ને, તમે જુઓ, આ બધા કાટકોણથી નાના બધા ખૂણા બને છે. આ પક્ષી જુઓ, આ બે પક્ષીની ચાંચ જુઓ તમે, કાટકોણથી નાનો ખૂણો બને છે. અહીંયા છે સાઈડમાં, ત્યાં પણ આપણે જોઈ લઈએ. હવે એવા પક્ષી શોધો કે જેની સાંસના ખૂણા નાના હોય. એટલે આ બધા પક્ષી જે જોઈએ એની છાંસના ખૂણા બધા એની નાના નાના થશે. ખૂણા મોટા કઈ તો કે આનો એક ખૂણો મોટો થાય, આનો મોટો થાય, આનો ખૂણો છે મોટો થાય, બાકી બધા એક ખૂણા નાના બનશે, કાટકોણથી નાના, લઘુ. હવે ચિત્રમાં બે ડાળીઓ વચ્ચેના ખૂણાને નિશાનીથી દર્શાવવાના. કઈ બે ડાળીઓ વચ્ચે ખૂણો મોટો બને છે? તો ડાળીઓ વચ્ચે ખૂણા તો બધે બને છે, પણ ડાળી વિશે આપણને કીધું છે. જો અહીંયા ખૂણો બને, અહીંયા પણ ખૂણો બનશે, અહીંયા પણ બનશે, અહીંયા પણ બનશે. હવે ડાળી વિશે કીધું છે કયો ખૂણો મોટો બનશે? તો કે આ ડાળી જાય છે અને આ ડાળી જાય છે, એટલે એની વચ્ચેનો ખૂણો સૌથી મોટો બનશે. બાકી તો ડાળીમાં ખૂણા નથી એ રીતે બનતા, નાના બને છે બધા, મોટા નથી થતા. હવે નામમાં ખૂણા, એટલે તમે જાણો છો તમારા નામના અક્ષરોમાં પણ ખૂણા હોય છે. અહીંયા સુખમન લખેલું છે કે મારા નામમાં 11 કાટકોણ છે, તેમાં 10 એવા ખૂણા છે જે કાટકોણથી નાના હોય છે. કાટકોણ એટલે કેવો આકાર થાય? તો કે આ એલ આકાર હોય ને કાટકોણ, પછી આવો હોય કાટકોણથી નાનો હોય, અને આ રીતે હોય કાટકોણથી મોટો હોય. આ રીતે આપણા આકાર હોય. હવે આમાં કાટકોણ કેટલા છે? 11 છે. તો 11 કાટકોણ ક્યાં ક્યાં છે? તો જો પેલો એસ છે, એમાં ખૂણો છે, પછી યુ છે, પછી એસ અને પછી એમ. હવે આમાં કાટકોણ આપણે ગોતી લઈએ એટલે ખ્યાલ આવી જાય. તો જો આ ખૂણો અહીંયા એલ થાય છે, અહીંયા એલ થાય છે, અહીંયા એલ અને અહીંયા એલ, આ એલ, અહીંયા એલ, 1 2 3 4. હવે 4 અને 4 8, આ 9 અને 10 અને 11 થઈ ગયા કાટકોણ. એલ આકાર થવો જોઈએ એટલે 11 કાટકોણ થયા. હવે એવા ખૂણા છે કે જે કાટકોણથી નાના હોય, તો કાટકોણથી નાના જુઓ આ એન છે ને એમાં નાના છે 1, આ 2 અને એમાં આ એ આ રીતનો આપ્યો છે. તો એમાં તમે જુઓ ને તો આ કાટકોણથી મોટા બનશે, પણ આપણે કાટકોણથી નાના કઈ જશે? તો કે અહીંયા 1 થશે, અહીંયા 2 અને અહીંયા 3, એટલે 2 અહીંયા 2 અહીંયા 3. પછી આ એમમાં, આ એમ આમ હોય તો આ ખૂણા હોય ને એ નાના હોય, એટલે 2 આમાં, આ 2 ખૂણામાં, 3 આમાં, 2 આમાં, એટલે 5 થયા. 5 અને આમાં 6 7 8. આ રીતે ખૂણામાં, આ રીતે તમારે 10 ખૂણા ગોતી દેવાના છે. 8 કીધા એ 2 ગોતી લેવાના તમારે. પછી આગળ વધીએ આપણે, તો કે સીધી રેખાઓથી 3 નામ લખો અને ખૂણાની ગણતરી કરો. એટલે મેં એક નામ 3 લખ્યા છે, પણ હું એક નામ લખ્યું છે ને એના તમને ખૂણા કહી દઉં એટલે ખ્યાલ આવી જાય. જો રામ લખ્યું છે ને, આ રામ, R A M. હવે એમાં મારે શું કરવાનું છે? તો કે કાટકોણની સંખ્યા હોય ને એ કરવાની છે. તો કાટકોણ ક્યાં થાય? તો કે એક અહીંયા થાય, એક અહીંયા થાય, એક અહીંયા ને એક અહીંયા, એટલે 4 થયા અને એક અહીંયા થાય, એટલે 5 કાટકોણ થયા. હવે કાટકોણથી ખૂણા મોટા હોય એવું, તો કાટકોણથી મોટા જો આમાં આ બે ખૂણા મોટા થાય, એટલે 2 લખ્યા છે અહીંયા 5. હવે કાટકોણથી સંખ્યા નાની હોય તો એક અહીં નાની થાય, અહીં 2 3 4 5, આ 6 અને 7, આ રીતે થશે. પછી સીતા અને ઓમ, આ રીતે ખૂણા ગોતવાના. હવે પ્રવૃત્તિ છે, તો કે ગણિતના પુસ્તકમાં 10 પુસ્તકો એકની ઉપર એક એમ મૂકો, એક પુસ્તકને ત્રાસું ગોઠવો. જો અહીં ગોઠવેલું છે, આ રીતે ગોઠવવાનું. હવે પછી આ 100 પુસ્તક કરવાના. તો આપણે જો આ એક પુસ્તક, બે પુસ્તક, 3, 4 અને 5, એટલે આ 1, 2, 3, 4, 5 ને 6 પુસ્તક થઈ જાય. હવે એની ઉપર દડો મૂકવાનો છે. તો કે અહીંથી દડો મૂકવાનો, અહીંથી દડો મૂકવાનો. જે ક્યાં ઢાળ ઉપરથી દડો આમ ફટાફટ ઝડપી ગબડશે? તો કે આ જે આકૃતિ છે ને એની માથેથી. શું કામ? તો કે ત્યાં ખૂણો નાનો બને છે, અહીંયા ખૂણા મોટા બનશે, અહીંયા ખૂણો નાનો છે, એટલે આની માથેથી દડો ગબડશે. હવે બગીચામાં બે લપસણી છે, આ એક અને આ બી. આને આપણે એ નામ આપી દેવી, આને બી નામ આપી દેવી. હવે કઈ લપસણીનો ખૂણો મોટો છે? તો અહીં જોઈ શકો તો આ મોટો છે, અહીં નાનો છે. હવે તમે શું વિચારો છો, નાના બાળકો માટે કઈ લપસણીથી સરકવું સલામત છે? શા માટે? તો કે આ લપસણીમાં જો ઢાળ આમ એકદમ સીધો નથી, એટલે બાળકોને સરળતાથી આમાં આવી જાય, એટલે આ સલામત થશે. હવે બદલાતો આકાર, કે એક દિવાસળી લેવાની છે, સાયકલ જે હોય એની વાલ હોય એમાં જે ટ્યુબ હોય ને એ ટ્યુબ લેવાની છે. પછી જે પ્રમાણે કીધું છે એ પ્રમાણે આપણે કરતા જઈએ. હવે દિવાસળીનો કાળો ભાગ સાફ કરો, એટલે આ સાફ કર્યો. હવે રબર ટ્યુબનો નાનો ટુકડો 1 સેમી કાપો, એટલે આ નાના નાના સેમી સેમી આવા કટકા કરી નાખવાના. હવે રબર ટ્યુબના ટુકડાને બંને તરફ દિવાસળી નાખો. અહીંયા દિવાસળી, આ દિવાસળી, વચ્ચે ટ્યુબ, એટલે જોડાઈ ગયું આમ. પછી ત્રિકોણ બનાવવા માટે વધુ દિવાસળીઓ ઉમેરો, એટલે આ રીતનું ત્રિકોણ કરવાનું છે, જો અહીં છે ને એ રીતે. હવે આમાં જોઈ લઈએ, આમાં ખૂણા કેટલા થાય? આ એક ખૂણો બને, એક, આ ત્રણ ખૂણા બને. અને બાજુ કેટલી થાય? તો કે એક બાજુ, બે બાજુ અને ત્રણ બાજુ, ત્રણ ખૂણા થાય છે. હવે દિવાસળીઓ અને રબરના ટ્યુબના ટુકડાઓનો ઉપયોગ કરી 4, 5, 6 બાજુવાળો આકાર બનાવવા. એ બનાવેલા જ છે. આ એક આકાર, 2, 3, 4, 5 ને 6 આકારવાળું, 1, 2, 3, 4, 5 અને 5 આકારવાળું, 1, 2, 3 અને 4, એટલે 4 બાજુવાળું. સોરી, આકાર નહીં પણ બાજુ કહેવાય એને. આ બધી બાજુ હતી. હવે એમાં ખૂણા કેટલા બનશે? તો જુઓ, આ એક ખૂણો અહીંથી બનશે, અહીંયા આ બીજો, આ ત્રીજો, આ ચોથો, 5 અને 6. અહીં 1, 2, 3, 4 અને 5, 1, 2, 3, 4, જેટલી બાજુ છે ને એટલા જ ખૂણા બને છે.
આ બધા આકાર છે ને, આ બધા આકાર એ તમે દબાવો ને એટલે આકાર ફરે, પણ ત્રિકોણ એક આકાર એવો છે કે એને દબાવશો ને તો ફરશે નહીં, એવો ને એવો આકાર રહે. એટલે તમે પુલ, નદી પુલ બનાવેલા હોય ને, બિલ્ડિંગ એવું, એમાં આ આકાર જ બનાવે. હવે દરેક પ્રકારના આકાર કેટલા ખુલે છે, કેટલા ખુલ્લા છે તે શોધો, તેના પર નિશાની કરો. આકાર એક ખુલ્લો નથી. હવે દરેક આકારને તમારી આંગળીના ટેરવાની મદદથી નીચે દબાવો. આંગળીના ટેરવા વડે દબાવવાથી આકારના ખૂણા બદલાય છે. તો કે જો આ નીચે આકાર આપ્યો ને બધા આકારમાં આંગળીના ટેરવાથી દબાવશો એટલે આકાર બદલાશે, પણ છેલ્લા ત્રિકોણ આપ્યું ને એમાં આકાર બદલાશે નહીં. હવે આકાર અને મિનારા બદલાતા આકારો આ ચિત્રમાં ત્રિકોણ શોધવાના કીધા છે. તો જો આ ત્રિકોણ છે, આમાં અહીંયા ત્રિકોણ છે, આ અહીંયા ત્રિકોણ છે. બદલાતા આકારો પ્રવૃત્તિ પરથી તમે અનુમાન કરી શકો છો કે મિનારા, પુલ વગેરેમાં ત્રિકોણનો ઉપયોગ કેમ થાય છે. કે તમારી આસપાસ જુઓ અને ત્રિકોણનો ઉપયોગ થાય તેવા સ્થળો શોધો. એટલે આકાર બદલાય નહીં ને એટલે ત્રિકોણનો ઉપયોગ થાય, એવો ને એવો આકાર રહે. પછી ખૂણા અને સમય. જિન્નત તારી ઘડિયાળમાં અંકો નથી તો પછી સમય કેવી રીતે જુએ છે? તો કે હું તો ફક્ત ખૂણો જોઉં છું. જો બંને કાંટા વચ્ચે કાટકોણ બને ત્યારે મને ખ્યાલ આવે છે કે 9 વાગે છે. આ રીતનો ખૂણો હોય જો આમ, એટલે ખ્યાલ આવે કે 9 વાગ્યા હોય. હવે દિવસમાં એવો સમય કેટલી વાર કેટલી વાર આવે છે કે જેમાં ઘડિયાળના કાંટાઓ વચ્ચે કાટકોણ બને છે? હવે તમે બીજા વધારે ચિત્રો શોધો. તો જો આ 12 અને 12:15 અને 9 વાગે ત્યારે કાટકોણ બને. પછી 1 ને આ બીજી ઘડિયાળ છે એમાં 1 અને 4 હોય ને તો એ આમ કાટકોણ બને. પછી 10 અને 7 વાગે ને તો એ કાટકોણ બને. પછી 125 થાય ત્યારે કાટકોણ બને આ રીતની ઘડિયાળમાં. હવે નીચે આપેલી ઘડિયાળમાં સમય જોઈ કાંટાઓ કેવા ખૂણા બનાવશે તે લખો. તો 7:25 થઈ છે એટલે કાટકોણથી નાનો ખૂણો બનાવશે. 8:15 થઈ છે એટલે 8 કાટકોણથી મોટો, આ કાટકોણથી મોટો 9:10, અહીં 9:25 થઈ એટલે મોટો, અને 10 વાગ્યા એટલે કાટકોણથી નાનો. જો આ એલ આકાર એટલે કાટકોણ થોડોક આવો એટલે કાટકોણથી નાનો, પણ હાવ આ રીતે તો કાટકોણથી મોટો.
હવે ઘડિયાળમાં કાંટા દોરો કે જેમાં કાંટાઓ વચ્ચેનો ખૂણો કાટકોણ કરતાં નાનો હોય. સમય પણ લખો. જો અમે લખી દીધેલો છે 12:01, એટલે 12:01 કાંટો છે, એટલે 12:05, એટલે નાનો કાટકોણથી નાનો ખૂણો બનશે. પછી અહીંયા 6:25 છે એટલે નાનો, અને અહીંયા 2:15 એટલે કાટકોણથી નાનો. આ રીતે તમે અલગ અલગ લખી શકો. હવે દિવાસળીના કોયડા જે પાના નંબર 19 ઉપર આપ્યા હતા ને, જો અહીં ઘર આપેલા છે, માછલી આપી છે આ રીતે. હવે અંશ અને ઘડિયાળ. તો કે અપ્પુ અને કીટુ કેરમ રમી રહ્યા છે. અપ્પુ સ્ટ્રાઇકર મારે છે. અપ્પુ પાસે જો સ્ટ્રાઇકર છે, તમે જો, એટલે સ્ટ્રાઇક મારે છે. હા, આ તો એક જ ખૂણા પર પાછો આવે છે. એટલે હવે ચિત્રમાં ત્રણ બિંદુઓ એ, બી અને સી દર્શાવેલા છે. કયા બિંદુએથી રેખા દોરીએ કે જેના પર સ્ટ્રાઇકર મારીને કિટ્ટુ રાણી મેળવી શકે? તો એને કાટકોણ કરવો પડે. એ ઉપરથી લે ને અહીંથી આમ, તો અહીં સ્ટ્રાઇકર મારે તો અહીં પાછું આવે, એટલે તો રાણી મેળવી શકે. જો તમે ઈચ્છો તો અંશ ઘડિયાળનો ઉપયોગ કરીને ખૂણાને અંશમાં માપી શકો. અંશને સંકેતમાં આમ 0 જેવું લખાય, એમ લખાય છે. હવે અહીંથી સ્ટ્રાઇકર મારે ને એથી તો જ એને શક્ય થાય. કેમ કે જો આ ટ્રીક આ થઈ ગયો ખૂણો, એલાકાર થઈ ગયો ને આ રીતે. હવે પ્રવૃત્તિ છે કે અંશ ઘડિયાળ બનાવવી, કે કાગળમાંથી એક વર્તુળ કાપો. આ રીતે આ વર્તુળ કરવાનું છે, રેડી. પછી તેને અડધી ઘડી વાળો, એટલે આ રીતે અડધી વાળી દેવાની, એટલે આવું થઈ જશે. તેને ફરીથી ચોથા ભાગમાં ઘડી વાળો, એટલે એને અહીંથી પાછું વાળી દેવાનું, એટલે આવું થઈ જાય. તેને ફરીથી વાળો, એટલે પાછું અહીંથી વાળવાનું, એટલે આવું થઈ જાય. કાગળને ખોલો. હવે તમને રેખા દેખાય છે, એટલે આવી રીતે રેખાઓ દેખાશે. હવે કાગળમાં બતાવ્યા પ્રમાણે 0 0 અંશ, 45, 90 અને 180 અંશ દર્શાવો, એટલે અહીંથી આ રીતે દર્શાવ્યા છે. તેને એક જૂના કાર્ડ પર ચોંટાડો. કેન્દ્રમાંથી એક કાંટો દોરો, એટલે આ રીતે દોરવાનું છે. જાડા કાગળમાંથી લાલ કાંટો બનાવો અને પિનથી તેને કેન્દ્રમાં એવી રીતે લગાડો કે જેથી તે મુક્ત રીતે ફરી શકે. એટલે આ રીતે ઘડિયાળ બનાવવાની છે. હવે તમારી અંશ ઘડિયાળ તૈયાર છે. અંશ ઘડિયાળના ઉપયોગથી તમારા પેન્સિલ બોક્સનો કાટકોણ માપો. કાટકોણનું માપ કેટલું થાય? કાટકોણનું માપ કેટલું હોય? તો કે 90 અંશ હોય. હવે તમે અનુમાન કરી શકો કે નીચેના ખૂણાઓના અંશ કેટલા છે. 90ના ખૂણાને કાટકોણ કહેવાય. કાટકોણથી અડધો ભાગ એટલે 90ના અડધા 45, એટલે અહીંયા 45. કાટકોણનો ત્રીજો ભાગ એટલે 90ના ત્રણ ભાગ કરો એટલે 9 1 એટલે 3 એકા 3, 3 દુ 6, 3 તેરી 9, એટલે 30 આવશે. એટલે અહીંયા 30 કરવાનું. કાટકોણનું બમણું એટલે 90 વત્તા 90 180, 9 એકા 9, 9 દુ 18, આ રીતે કરી શકો. રેડી? પહેલામાં 45, બીજામાં 30 અને ત્રીજામાં 180. પાના નંબર 30 પરના ખૂણો માપો. જ્યાંથી કિટ્ટુએ સ્ટ્રાઇકર ચલાવ્યું છે એ ખૂણાનું માપ, એટલે એનું કાટકોણ છે એટલે એ 90 થશે. હવે કાગળમાં વિમાનના ખૂણા. હવે એક ચોરસ કાગળનો ટુકડો લેવાનો, એટલે આ રીતે તેને અડધેથી ગડી વાળો અને ખોલો. આ રીતે વાળવાનું, પછી ખોલી નાખવાનું. હવે ખૂણાઓને કેન્દ્ર તરફ ગડી વાળો કે જેથી કાગળ આવો દેખાય. એટલે ખૂણો વાળવાનો છે, આ ખૂણો, આ ખૂણો, એટલે આ રીતે દેખાય એ રીતે. પછી લીલા ત્રિકોણને એવી રીતે વાળો કે જેથી પી અને ક્યુ સ્પર્શે. એટલે આ જે ભાગ રહ્યો એને આ રીતે વાળવાનો છે, એટલે ક્યુ અહીંયા સ્પર્શે. રેડી? લંબચોરસના ઉપરના બે ખૂણાઓને ત્રુટક રેખાઓથી ગડી વાળો. એટલે જે આ લંબચોરસ રહ્યો ભાગ એને અહીંથી એ વાળી દેવાનો માથેથી, એટલે જો આવો આકાર બને. તમારો કાગળ આ પ્રમાણે દેખાય છે. ચિત્રમાં એક નાનો ત્રિકોણ દેખાય છે, એટલે ત્રિકોણ જો આવું દેખાય છે. કાગળને ઉલટાવી દો અને તેને ત્રુટક રેખા સાથે અડધી ગળી વાળો. ઊંધો કરીને આ રીતે કરવાનું, પછી એને વાળી દેવાનું, એટલે આ રીતે થઈ જાય. હવે તેની પાંખ બનાવવા પીળા રંગની ધારને લાલ રંગની ધાર પર વાળો, એટલે આ ધારને અહીંયા વાળવાની છે. તેને બીજી બાજુ પર ફેરવીને એ જ રીતે બીજી પાંખ બનાવો, એટલે આ રીતે વાળીને બીજી બાજુ ઉલટાવીને વાળવાનું. તમારું વિમાન ઉડવા માટે તૈયાર છે. તે કેવું સરસ ઉડે છે. જ્યારે તમે વિમાનને ખોલો છો ત્યારે 45 અને 90ના ખૂણા ક્યાં રચાય છે તે બનાવવાના. જ્યારે વિમાન આપણે ખોલીએ ત્યારે કહેવાનું છે કે 45 અને 90 અંશનો ખૂણો ક્યાં બને છે એ ગોતવાનું છે. હવે યોગ અને એની હારે ખૂણા. સહમત યોગ કરે છે. નીચે અલગ અલગ આસનના ચિત્રો દર્શાવ્યા છે, તે દરરોજ કરે છે. જુઓ, પેલો આ કાટકોણ બને છે આમાં, આ કાટકોણથી નાના, આ કાટકોણથી મોટા અને પાછા આ કાટકોણથી નાના. શું કામ? તો કે આ એલ આકાર છે, આ થોડોક આમ આકાર છે અને આ આ રીતે છે. એટલે જ્યારે આસન કરતા હોઈએ ત્યારે શરીરના અલગ અલગ અંગો સાથે બનતા ખૂણા માપો, એટલે માપવાના છે. ખ્યાલ આવી જાય આપણને. હવે ડીની રમત છે. તમે તમારા મિત્ર સાથે ડીની રમત રમી શકો છો. તમે કોઈ ખૂણો દોરો, તમારો મિત્ર તે ખૂણાના માપનું અનુમાન કરશે. પછી તમે તમારા ડીનો ઉપયોગ કરી તેનું માપ મેળવો. તમે મેળવેલ માપ અને તમારા મિત્રનું અનુમાન કરેલા ખૂણાના માપનો તફાવત મેળવો. જે તમારા મિત્રના ગુણ હશે, જેના ગુણ સૌથી ઓછા હશે તે રમતના વિજેતા હશે. એટલે તમારા મિત્રને તમારે ખૂણો બનાવો, પછી એને અનુમાન કરવાનું કહેવાનું છે, પછી કોણ માપક જે હોય એનાથી તમારે માપવાનું કે કોને સૌથી ઓછા ગુણ હશે એ વિજેતા થશે. તો ખૂણો દોરો, એનું અનુમાન કરવાનું, પછી માપ લેવાનું અને કેટલા ગુણ થાય છે એ રીતે સૌથી ઓછા થાય એ વિજેતા થશે. આ ડી તમને તમારી કંપાસ પેટી જે છે એમાં મળશે. મારી કલગીનો ખૂણો માપો, એટલે જો એક બતાવે છે આપણને, એ રીતે માપવાનું થશે. અહીંયા આપણે ભાગ નંબર જે 3 છે ને એ પૂર્ણ કરીએ છીએ. ભાગ 1 અને 2ની લિંક નીચે આપેલી છે, એમાં જઈ તમે જોઈ શકશો. અને બીજું ખાસ વિદ્યાર્થી મિત્રો કે તમારા નવા જે મિત્રો હોય એને લિંક શેર કરવાનું ભૂલતા નહીં. નીચે લિંક પણ આપણે વોટ્સએપ ગ્રુપની, ટેલિગ્રામ અને ઇન્સ્ટાગ્રામની પણ લિંક નીચે આપેલી છે, એમાં જઈ તમે ફટાફટ જોડાઈ શકશો. એટલે આ પાઠ્યપુસ્તકની જે આપણે પીડીએફ હોય એ પણ આપણે વોટ્સઅપને ટેલિગ્રામના માધ્યમથી મૂકીએ છીએ, તો એમાંથી પીડીએફ દ્વારા પણ તમને સમજણ મેળવી લો. તો વિડીયોના અંત સુધી બન્યા રહેવા બદલ તમામ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર. હવે મળીએ નેક્સ્ટ ચેપ્ટર 3 કેટલા સોરસ. તો હવે મળીએ નવા વિડીયોમાં.